ટાણા ગામમાં અતિવૃષ્ટિને લઈને અનેક પરિવાર દુઃખના ડુંગરમાં.
હવે
ઘરે તો આમાં ક્યાં જવાય એમ જ છે કાંઈ.
દસ બાર ફૂટ ઊંડું છે ઘરે જવા માટે.
હા, એ આઠ આઠ દસ સાત આઠ દસ.
ઊંડા ઊંડાઈ જ બહુ છે.
હું કિશોરભાઈ મોહનભાઈ ગોધાણી, ગામ ટાણા. અહીંયા વરસાદ પુષ્કળ પડેલ છે બે દિવસ પહેલાંનો. મારા ઘરે જઈશ, સામે મારું ઘર છે, પણ હું બે દિવસથી ઘરે જઈ શક્યો નથી, કારણ કે ગામમાં હતો, વાડીએ હતો, વાડીએથી ઘરે આવ્યો તો અહીંયા મોટી ખાઈ ખોદાઈ ગઈ છે. આઠથી દસ ફૂટ ઊંડાઈ છે એની, બાર ફૂટ જેટલી પહોળાઈ છે, બાર તેર ફૂટ જેટલી એવો અંદાજ છે.
રોડ છે
ઉધના પાલીતાણા ટાણા પાલીતાણાવાળો રોડ છે આખો. અને અહીંયા જે મારો કોઝવે નાનો એવો મેં હાથે બનાવેલો હતો કે અથવા ભૂંગળું મૂક્યું હતું નાનું એવું, પણ એ બધું તણાઈને વયું ગયું છે. એટલે
આ ટાણા બોરના રોડ ઉપર સાઈડ એટલી બધી ખોદાઈ ગઈ છે પાણીની, દસથી બાર બાર ફૂટ ઊંડું, ઘરે જવા મુશ્કેલી પડી ગઈ છે. અને પાણી બહુ આવ્યું ત્યારે બધી ઘર વકરીને બધું અત્યારે બધું પલળી ગયું છે. એમાં કાંઈક તંત્રએ ધ્યાન દેવું જોઈએ. અને અહીંયા એ કોઈ આવ્યું નથી ને અમારે ઘરે જવા એવી સ્થિતિ નથી અત્યારે.
મકાનો
તો અહીંયા ભૂવા જોઈ શકો છો, ઘરની આગળ જ છે, લગભગ દસથી બાર ફૂટ તો ઊંડાઈ છે. રોડની સાઈડ છે, ટાણાપુરના રોડની સાઈડ.
અને જવા માટે આ રસ્તો એક જ છે સાહેબ, બાકી બીજો કોઈ રસ્તો છે નહીં ઘરે જવા માટે. ઘરે કોઈ ઘરે
અને હજી કોઈ અહીંયા પહોંચ્યું નથી, કોઈ જોવા કે કાંઈ, કોઈ અધિકારીઓ કે કાંઈ. આ કેવી પરિસ્થિતિ છે અમારી. આ આ પાવર નહોતો બે દિવસથી, વળી કાલે તો વળી રિપેરિંગ થયો છે પાવર, પણ અમારે ઘરે જવાની પરિસ્થિતિ બહુ ખરાબ છે.
હું રઘુવીરસિંહ ગોહિલ, ગામ ટાણા. ભાવનગર જિલ્લાનું સિહોર તાલુકામાં ટાણામાં ખૂબ જ વરસાદ પડેલ છે અને ખૂબ પાણી આવવાથી ગામમાં ઘણા મકાનો પડી ગયેલ છે. અને આજ જે સ્થળે અમે ઊભા છીએ એ સ્થળ પર આઠથી દસ મકાનો આવેલા છે, ત્યાં તે લોકો ત્રણ દિવસથી તેમના ઘર સુધી પહોંચી શક્યા નથી. તો તંત્રએ પણ આજ દી સુધી કોઈ પણ જાતની નોંધ લીધી નથી. તો સરકારશ્રીને અમારી નમ્ર વિનંતી છે કે તત્કાલ આ લોકો તેમના ઘર સુધી પહોંચે તેવી વ્યવસ્થા કરે અને આ લોકોને ઘર વખરી પણ પલળી ગઈ છે અને રહેવા માટેની પણ વ્યવસ્થા નથી, તો તેની માટે રહેવા માટેની પણ વ્યવસ્થા કરે. જય હિન્દ, જય ભારત.